નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરું જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં જે ભરતી જોવાના છીએ તે ભરતી બહાર પાડનાર સંસ્થા છે તેનું નામ છે નેશનલ હાઉસિંગ બૅન્ક, એટલે કે NHB દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટના નામની વાત કરીએ તો આસિસ્ટન્ટ મેનેજર અને અધર પોસ્ટ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. વેકેન્સી છે તે 48 છે. જોબ લોકેશન તે ઇન્ડિયા છે. એડવર્ટાઇઝ નંબર છે તે NHB/HRMD/requirement 2023-24 3. Last date છે જે આ ફોર્મ ભરવાની, એપ્લાય કરવા માટેની છેલ્લી તારીખ તે છે 19/7/2024 અને તમારે એપ્લાય કરવાનું રહેશે તે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. અને કેટેગરી જોઈએ તો NHB requirement 2024 છે, તો તમારે આ તારીખ એટલે કે 19/7/2024 સુધીમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન કરી દેવાનું રહેશે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો આ પોસ્ટની ડિટેલ જોઈએ તો તેમાં પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ મેનેજર સ્કેલ 1, તેની 18 વેકેન્સી છે અને અધર પોસ્ટ માટેની 30, એટલે ટોટલ 48 પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો એમાં આપણે રેગ્યુલર પોસ્ટ જોઈએ તો જનરલ મેનેજર, તો તેમની પ્રોજેક્ટ ફાઇનાન્સ એક છે. ત્યારબાદ આસિસ્ટન્ટ જનરલ મેનેજર, તેમની પણ એક છે. DY manager including one backlog, તો તેમની પણ ત્રણ જગ્યા છે. ત્યારબાદ આસિસ્ટન્ટ મેનેજર, તેમની જનરલિસ્ટ 18 ઇન્ક્લુડેડ એક PWBD, તેમની પણ આમાં સીટ અંદર સમાવેશ થઈ જશે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો કોન્ટ્રાક્ટર પોસ્ટ, તો તેમાં Chief Economist on contract and deputation, તો તેમની એક જગ્યા છે. સિનિયર પ્રોજેક્ટ ફાઇનાન્સ ઓફિસર, તેમની 10 જગ્યાઓ છે. પ્રોજેક્ટ ફાઇનાન્સ ઓફિસર, તેમની 12 જગ્યા છે. પ્રોટોકોલ ઓફિસ દિલ્હી, તેની એક જગ્યા છે. એપ્લિકેશન ડેવલપર, તેમની એક જગ્યા છે. એમ ટોટલ 48 જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો આસિસ્ટન્ટ મેનેજર માટે ગ્રેજ્યુએશન વિથ 60% માર્ક્સ અથવા તો 55% ST, SC અને PWD માટે રહેશે. અધર પોસ્ટ માટેનું તમારે નોટિફિકેશનમાં જોઈ લેવાનું રહેશે અને તમારે આખું ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આખું જે નોટિફિકેશન છે તે વાંચી, તેની ડિટેલ બધી વાંચીને જો તમારી ક્વોલિફિકેશન તેમાં લગત હોય તો તમારે એપ્લાય કરવાનું રહેશે.
ત્યારબાદ આપણે એજ લિમિટની વાત કરીએ તો તમારી ઉંમર 21થી 30 વર્ષની હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને તેની ગણતરી 1/7/2024ને ધ્યાને લઈને કરવાની આવશે. બાકી જે ગવર્મેન્ટનું રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર છે અને વધારે માહિતી તમારે નોટિફિકેશનમાંથી લઈ લેવાની રહેશે, જે તમને આ એનએચબીની ઓફિશિયલ વેબસાઇટ પર તમને મળી જશે. એપ્લિકેશન રિક્વાયરમેન્ટ માટે એપ્લાય કરવા માટે આ છ સ્ટેપ છે તે તમારે ફોલો કરવાના રહેશે. સ્ટેપ 1 છે, તમારે એલિજિબિલિટી ચેક કરવાની રહેશે આસિસ્ટન્ટ મેનેજરના નોટિફિકેશનમાં. ત્યારબાદ ક્લિક એપ્લાય ઓનલાઈન લિંક ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જે વેબસાઇટ છે nhb.org.in, આ વેબસાઇટ પર તમારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ 3 છે, fill out the application form fill કરવાનું રહેશે. બધી જે પણ ડિટેલ એમાં એપ્લિકેશન ફોર્મમાં માગવામાં આવે તે બધી તમારે આપવાની રહેશે. ત્યારબાદ upload required document, pay fee અને ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ તમારે પ્રિન્ટ કાઢી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.